નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાર્યપાલક ઇજનેરની કચેરીમાં લહેરી કામકાજ હોવાનું સામે આવ્યું. કચેરીના સમયે જ કર્મચારીઓ કચેરીમાં હાજર રહેતા નથી. કામથી ગયેલા પત્રકારને લાંબો સમય સુધી કોઈ કર્મચારી ન મળતા આ વીડિયો ઉતાર્યો હોવાનું જણાવવામાં આવ્યું છે. વિડીયોમાં લાઇટ અને પંખા ચાલુ મૂકી કર્મચારીઓની અનુપસ્થિતિ સામે આવી છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સરકારી કચેરીઓમાં સરપ્રાઇઝ વિઝિટ કરતા હોવા છતાં સિંચાઈ વિભાગને જાણે કોઈ ફરક જ નથી પડતો. કલેક્ટર કચેરી પાસે જ આવેલી સિંચાઈ કચેરીમાં કામના સમયે કર્મચારીઓ ઓફિસ ખુલ્લી મૂકી નીકળી જતા હોવાના અનેક તર્ક વિતર્ક. વીડિયો આણંદ કાર્યપાલક કચેરી સિંચાઈ વિભાગનો હોવાનું સામે આવ્યું છે. સિંચાઈ વિભાગના કર્મચારીઓની કામગીરી અંગે તપાસ હાથ ધરવામાં આવે તો મોટી કામચોરી પકડાય તેવી ચર્ચાઓ કરવામાં આવી રહી છે.